ભગવાને અહલ્યાનો ઉદ્ધાર કર્યો, અહલ્યાને ગતિ આપી અને પછી ત્યાંથી સીધે સીધું પ્રવેશ કર્યો છે જનકપુરમાં. આંબાવાડીમાં ઉતારો આપવામાં આવ્યો છે. ત્યાં તો આ બાજુ રાજમહેલની અંદર ધનુષને કેન્દ્રમાં મૂકવામાં આવ્યું છે. સમય આગળ વધે છે. સીતાઓ સીતાજી સહિયરની સાથે આંબાવાડીમાં આવે છે. રામ અને સીતાનું પ્રથમ મિલન આંબાવાડીમાં થયું છે. ધ્યાન દેજો, ત્યાં પ્રથમ મુલાકાત થઈ છે, આંખ સામે આંખ મળી છે. પણ જ્યારે સીતાએ રામના આ સ્વરૂપને જોયું ને, તરત જ પોતાના હૃદયની અંદર પ્રસ્થાપિત કર્યું છે અને આંખના કમાડે બંધ કરી દીધા અને પ્રાર્થના પછી માં ભગવતી ગિરિજા ભવાનીને કરી છે. જય જય ગિરિવર રાજ કિશોરી. આ ભાઈ ક્યાં ગયો? બોલાવો, માહોલ તૂટે છે, મજા નથી આવતી. માતાજીની સ્તુતિ કરી છે મા ગિરિજા ભવાનીની અને પ્રાર્થના કરી છે કે જે સુંદર રાજકુમારના દર્શન મેં આંબાવાડીમાં કર્યા છે એ રાજકુમાર એ મને પતિ રૂપે મળે આવી આપના ચરણમાં હું પ્રાર્થના અને અભ્યર્થના વ્યર્થ કરું છું. પ્રાર્થના કરી અને એ પ્રાર્થનાના અનુસંધાનમાં માં ભગવતી પુષ્પરૂપી આશીર્વાદ આપ્યા છે. જ્યારે પુષ્પરૂપી આશીર્વાદ માં ભગવતી જાનકીને મળ્યા, માં ભગવતી જાનકી સમજી ગયા છે. આશીર્વાદને સ્વીકાર કરી અને તરત જ રાજમહેલમાં પ્રવેશ કર્યો અને પછી કેન્દ્રમાં શિવ ધનુષને રાખવામાં આવ્યું છે. સભા ખેંચોખેચ ભરાણી છે. અનેક રાજા અને મહારાજાઓ ઉપસ્થિત થયા છે, અનેક ક્ષત્રિયો આવ્યા છે સ્વયંવરમાં હાજરી આપવા માટે. અને બરાબર રાજ સિંહાસન પર મહારાજ જનક બેઠા છે. ઘોષણા થઈ છે કે જે પણ કોઈ ક્ષત્રિય આ શિવ ધનુષને ઉઠાવશે અને મારી પુત્રી જાનકી અર્પણ કરીશ. ઘોષણા થઈ ચૂકી છે. ત્યાં તો બધાના ત્યાં થોડી વાર થયું ત્યાં રામ અને લક્ષ્મણ વિશ્વામિત્ર સહિત આગમન થયું છે. આસન આપવામાં આવ્યું છે. એક પછી એક ક્ષત્રિયો એ ધનુષને ઉઠાવવા માટે આવે છે, પણ કોઈથી ધનુષ ઉઠતું નથી. રાવણ પણ આવે છે એવું પણ આમાં લખ્યું છે. રાવણથી પણ ઉઠ્યું નહીં. રાવણથી ન ઉપડું ત્યાં હારા હારા રાજા અને મહારાજાઓ માંડી વર્યું કે રાવણથી ન ઉઠે એટલે આપણાથી ન ઉઠે. આનો કરે, આનો કરે. કોઈની કોઈથી ધનુષ ઉઠતું નથી. ત્યારે મહારાજ જનક બોલી ઉઠ્યા કે મારી મતી મારી કે મેં મારી સૂર્ય મેં આવો મોટો સંકલ્પ કરી લીધો, મારી દીકરીનું ભાગ્ય બગડી ગયું. મને એવું લાગે છે કે આ બ્રહ્માંડમાં કોઈ ક્ષત્રિય હોય એવું લાગતું નથી, અને જેટલા ક્ષત્રિય મારી સામે બેઠા છે બધા કાયર છે, બધા કાયર છે. આ શબ્દ જ્યાં લક્ષ્મણના કાને પડ્યા ત્યારે આ તો શેષનો અંશ છે, શેષા અવતાર લક્ષ્મણ તો ક્રોધ ભભૂકી ઉઠ્યો. કેન્દ્રમાં આવ્યા છે મહારાજ લક્ષ્મણ અને બોલ્યા છે, હે મહારાજ, હે મહારાજ જનક, આપના શબ્દ છે પણ તમને ખબર નથી આ સભાની અંદર રઘુવંશનું એક બીજ પણ હાજર છે.
અને એની હાજરીમાં આ શબ્દ, અને તમે એમ કહો છો કે આ શિવ ધનુષ ઉઠાડવા વાળું કોઈ ક્ષત્રિય નથી, તો હવે તમે પણ સાંભળી લો. આ શિવ ધનુષ તો હું પણ આ સમસ્ત પૃથ્વી નામના ગ્રહને મારા એક હાથમાં ધારણ કરી અને સો ગાંવ સુધી દોડો ન જાઓ તો રઘુવંશ નામ મિટાવું. હાહાકાર મચી ગયો, ધરતી એ ધ્રુજવા લાગી, ધરતી કંપ થઈ ગઈ. પણ ત્યાં એ સમયે વિશ્વામિત્રે કહ્યું છે, લક્ષ્મણ શાંત નહીં ગુરુદેવ, નહીં ગુરુદેવ, મને આજ્ઞા કરો. કા તમે મહારાજ જનકને કહો કે શબ્દને પાછા ખેંચી લે, અને નહીં તો પછી મને આ શિવ ધનુષ ઉઠાવવા માટેની આજ્ઞા કરો, હું પણ બતાવી દઉં હું કોણ છું. મહારાજ વિશ્વામિત્રે કહ્યું છે, લક્ષ્મણ શાંત શાંત. લક્ષ્મણને શાંત કર્યા છે અને પછી લક્ષ્મણને નહીં પણ રામને ધનુષ ઉઠાવવા માટેની આજ્ઞા કરી છે કે રામ, હવે સમય પરિપક્વ થઈ ગયો, ધનુષને આપ ઉઠાવો અને જનકનો શોક દૂર કરો. ઉઠવ રામ ભંજવું ધનુ ચાપા, મેટક તાત જનક પરિતાપા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ આવે છે, ધનુષ પાસે આવીને રામ ઘડીક વાર ધનુષ સામે જોવે, ઘડીક વાર સીતા સામે જોવે. વારંવાર આવું થયું ત્યારે સીતાએ મનોમન નિર્ણય કર્યો, મનોમન કહ્યું કે તમે વારંવાર મારા સામું જોવો છો, એક કામ કરો, ધનુષ ઉઠાવી લો ને, એમ કહી અને ગણપતિ મહારાજની સ્તુતિ કરી છે. આમાં મહાપુરુષો ઘણો બધો મર્મ રજૂ કરે છે કે આ ગણપતિ મહારાજને આ સમયે સ્તુતિ કરવાની શું જરૂર? પણ એનું કારણ જુદું છે. કારણ કે ધનુષ કોનું છે? મહાદેવનું. એનો સુપુત્ર કોણ છે? ગણપતિ મહારાજ. કદાચ રામ જે ધનુષ તૂટી જાય અને ભગવાન શંકરને ક્રોધ આવે અને શંકર જો પ્રગટ બને ક્રોધ રૂપમાં, તો ભગવાન શંકરને કહેવા છે કે આ કામમાં તમારો દીકરો ભેગો હતો, આ સ્તુતિ એની કરી હતી, એટલે સ્તુતિ કરી. એક મર્મ આ છે. અને પછી તો રામે તરત ધનુષને માત્ર સ્પર્શ જ કર્યો છે, ધ્યાન દેના, એ જ્યાં સ્પર્શ કર્યો ને, જ્યાં સ્પર્શ કરતાની સાથે ધનુષ હાથમાં આવી ગયું સાહેબ. ધનુષ હાથમાં આવતાની સાથે જ એ ધનુષને ઉઠાવી જ્યાં પ્રત્યંચા હતી એ પ્રત્યંચાને જ્યાં બાંધવા જાય, એ જ્યાં પ્રત્યંચાને જ્યાં બાંધવા જાય ત્યાં ધનુષના બે ભાગ થયા છે, કડાકો થયો, ધનુષના બે ટુકડા થયા, ધરતી ધ્રુજી ઉઠી છે, આકાશ માર્ગે લીસોટો થયો, ગગન મંડળ એ ખળભળી ઉઠ્યું. પણ ત્યાં તે જે લીસ જે મંદરાચલ પર્વતો પર જે ભગવાન પરશુરામ તપ કરતા હતા એના કર્ણમાં આ નાદ ગયો છે, સૂર ગયો. પરશુરામ ભગવાનનું તપ ભંગ થયું, આંખો ખુલી ગઈ, ઊભા થઈ ગયા છે.
જે કુંજ હતી કુંજની દિશામાં ભગવાન પરશુરામે દોટ મૂકી અને આ બાજુ તો જય જયકાર થયો છે. રામચંદ્ર ભગવાન જય જયકાર થયો છે. અને હવે સીતાજી સહેરોની સાથે જયમાલાને લઈ અને હવે એ પહેરાવવા માટે આવે છે. જય જયકાર થયો છે અને બધાના દેખતા મા ભગવતી જાનકીએ રામના કંઠમાં એ જયમાલા અર્પણ કરી છે. જય જયકાર થયો છે. અને પછી તો ત્યાં તો વિશ્વામિત્રએ એક પત્ર લીધો છે અને પત્રને હાથમાં લઈ ધનુષ ભંગથી લઈ અને તારકા વધથી લઈને ધનુષ ભંગ સુધીનો બધો પ્રસંગ લખી નાખ્યો અને એ પત્ર સીધો મોકલ્યો છે અયોધ્યામાં. અને સાથે સાથે એટલું પણ લખ્યું છે કે તમારા પુત્ર રામના વિવાહ સીતા સાથે નક્કી થયા છે, લક્ષ્મણના વિવાહ ઉર્મિલા સાથે નક્કી થયા છે. શેષ જે બંને પુત્રો છે ભરત અને શત્રુઘ્ન, એને પણ સમયસર વહેલા લઈ અહીં પધારો. તમારા ચારે ચાર પુત્રના જનકની ચારે ચાર દીકરી સાથે નક્કી થયા છે. એ પત્ર મહારાજ દશરથને મળે છે, એ પત્ર વાંચે છે. મહારાજ દશરથ ભાવ વિભોર બને છે અને પછી બંને પુત્ર ભરત અને શત્રુઘ્ન તૈયાર કરી જાનને લઈ અને સીધો જનકપુરનો માર્ગ પકડી લીધો છે. જનકપુરમાં જાનનું સ્વાગત થયું, લગ્નની વિધિ આગળ વધી છે. લગ્નની વિધિ બધી પરિપૂર્ણ થઈ. ચાર મંગળ ફેરા ચારે ચાર ભાઈઓના ચારે ચાર જનક રાજાની દીકરી સાથે પરિપૂર્ણ થયા છે. અને હવે જનકપુરના દ્વારે ચારે ચાર દીકરીઓના વિદાયનો પ્રસંગ દ્વારે આવીને ઊભો છે. રામને સીતા અર્પણ કર્યા છે, ભરતને માંડવી અર્પણ કર્યા છે, લક્ષ્મણને ઉર્મિલા અર્પણ કર્યા છે અને અંતિમ સૌથી નાના દીકરા એટલે કે શત્રુઘ્ન મહારાજને શ્રુત કીર્તિ અર્પણ કર્યા છે. ચારે ચાર દીકરીને ગલે લગાવી મહારાજ જનક અને સુનૈનાએ વિદાય આપી છે.